Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. યસ, તો આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ current affairs, જે તમારી આવનારી sub auditor હોય કે sub accountant હોય જેવી પરીક્ષામાં તમને કંઈક ને કંઈક રીતે ઉપયોગી થાય, તો એ રીતની અ, આજની આપણી અ, આ કરંટ અફેર્સની સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, વીડિયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ એટલે કે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરીને રાખજો. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારી સામે એક ઓપ્શન આવી ગયો છે ભાઈ, કેવાયસી, નો your customer. ભાઈ, કેવાયસીનું પૂરું નામ શું થાય છે વાલા મિત્રો? તો નો your customer. મિત્રો, તાજેતરમાં છે ને તાજેતરમાં તાજેતરમાં મ્યુચ્યુઅલ ફંડ એસોસિએશન દ્વારા ભાઈ મ્યુચ્યુઅલ ફંડ ધારકો માટે કેવાયસીની પ્રોસિજરને ફરજિયાત કરવામાં આવી છે ભાઈ, બરોબર? તાજેતરમાં આ આખી એક કેવાયસીની જે પ્રોસેસર છે એને ફરજિયાત કરવામાં આવી છે ભાઈ. તો મિત્રો, યાદ રાખજો ભાઈ કે કેવાયસી કોને કહેવાય? તો know your customer, know your customer. હવે મિત્રો, મ્યુચ્યુઅલ ફંડની વાત કરીએ તો mutual fund are subject to market risk, આવું તમે વારંવાર સાંભળતા હશો ને? તો આ સૂચના કોના દ્વારા આપવામાં આવેલી છે અથવા કોના દ્વારા આપવામાં આવે છે, આવો સવાલ તમને થવો જોઈએ. તો એ એમ એફ આઈ એટલે કે Association of Mutual Funds in India, Association of Mutual Funds in India. આ એસોસિએશનની સ્થાપના તમે જોઈ રહ્યા છો તમારી સ્ક્રીન, ઓન your screen, બાવીસ ઓગસ્ટ બાવીસ ઓગસ્ટ ઓગણીસો ને પંચાણુંના રોજ થઈ હતી ભાઈ. ક્યારે થઈ હતી ભાઈ? બાવીસ ઓગસ્ટ બાવીસ ઓગસ્ટ ઓગણીસો ને પંચાણુંના રોજ. મિત્રો, આના અધ્યક્ષ એન એસ વેંકટેશ છે, બરોબર? હાલ એટલે કે આજે આ હું વીડિયો બનાવી રહ્યો છું એ પરિસ્થિતિએ ભાઈ જોઈએ તો એના અધ્યક્ષનું નામ તમને આપ્યું છે એન વેંકટેશ છે. મિત્રો, સેબી દ્વારા જ મ્યુચ્યુઅલ ફંડ ઉપર નજર રાખવામાં આવે છે, પણ આ એસોસિએશન એક બનાવવામાં આવેલું છે જે મ્યુચ્યુઅલ ફંડ ને રિલેટેડ થોડી ઘણી ભાઈ કામગીરી નિભાવે છે. પણ તમને આવું પૂછવામાં આવે કે ભાઈ શેર માર્કેટનું અ, સંચાલન મતલબ કે એના ઉપર નજર કોણ રાખે છે, નિયમનકારી સંસ્થા કઈ છે, તો ભાઈ સેબી જ આવે, બરાબર? મ્યુચ્યુઅલ ફંડ ઉપર નિયમનકારી સંસ્થા કઈ છે આવો સવાલ પૂછે તો પણ મિત્રો જવાબમાં સેબી જ આવે, Securities and Exchange Board of India. તમને જો સ્ક્રીન ઉપર બતાવી રહ્યું છે ભાઈ સેબીનું ફૂલ ફોર્મ, બરાબર? સેબીનું ફૂલ ફોર્મ શું છે ભાઈ? Securities and Exchange Board of India. મિત્રો, સેબી એક્ટ ઓગણીસો ને બાણુંમાં પસાર થયો હતો, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ, સેબીનો કાયદો અથવા સેબી એક્ટ જેને કહેવામાં આવે છે, જે ક્યારે પસાર થયો? તો ઓગણીસો ને બાણુંમાં પસાર થયો. મિત્રો, સારથી એપ્લિકેશન, ભાઈ એક સારથી કરીને એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલી છે. કોના દ્વારા? તો સેબી દ્વારા જ તે ભાઈ આ સારથી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. સારથી એપ્લિકેશન એમાં શું છે? તો ભાઈ રોકાણકારો હોય, બરાબર, રોકાણકારો હોય, ઇન્વેસ્ટર હોય, તો એ ઇન્વેસ્ટરને ગાઈડ કરવા માટે, એમને માહિતી પહોંચાડવા માટે, એમને શિક્ષિત કરવા માટે કે ભાઈ કઈ રીતની કેવાયસીની પ્રોસિજર થાય, કઈ રીતનું ઇન્વેસ્ટમેન્ટ હોય, કઈ રીતની વાત હોય, મતલબ કે આવી બધી માહિતી આપવા માટે સારથી, તમે સ્ક્રીન ઉપર સ્પેલિંગ જોઈ રહ્યા છો, તો આવી એક એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવેલી છે ભાઈ Securities and Exchange Board of India. મિત્રો, Securities and Exchange Board of India એટલે કે સેબીની સ્થાપના ક્યારે થઈ અને એને કાયદાકીય દરજ્જો ક્યારે મળ્યો, એનો જવાબ તમે જો જાણતા હોવ તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. ત્યારબાદ તાજેતરમાં ગૂગલ દ્વારા ભાઈ ભારતના પ્રથમ મહિલા કુસ્તીબાજ એવા હમીદા બાનુ, જે ઉત્તર પ્રદેશના છે, ઉત્તર પ્રદેશના અલ્હાબાદના છે, તો ભાઈ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે એમનું ગૂગલ ટુંડલ બનાવવામાં આવ્યું હતું. તો એ એક વાત અહીંયા આપણે રજૂ કરી દીધી છે ભાઈ. નીટ ભાઈ, National Eligibility cum Entrance Test, બરાબર, આ શેના માટે હોય? તો કોઈ પણ વિદ્યાર્થી કે જે બાર સાયન્સ પૂરું કરી ચૂક્યો હોય, એમને મેડિકલ ક્ષેત્રમાં અથવા ડેન્ટલ ક્ષેત્રમાં આગળ વધવું હોય, તો આવા મેડિકલ અને ડેન્ટલ એમ કરીને કુછ પાંચ, બરાબર, કુલ પાંચેક જેટલા કોર્સ માટેની આ એક પ્રવેશ પરીક્ષા છે ભાઈ. શું છે? પ્રવેશ પરીક્ષા છે ભાઈ. એનટીએ દ્વારા લેવામાં આવે છે ભાઈ. આ પરીક્ષા લેવનારી સંસ્થા, લેવાવનારી સંસ્થા મતલબ કે કોણ લે છે? તો એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ભાઈ આ પરીક્ષા લેવામાં આવે છે. ઓકે વાલા મિત્રો, તો હવે ફેક્ટ બેઝ પ્રશ્નો જોવા છે. હવે ફેક્ટ બેઝ પ્રશ્નોને જોવા છે. એમાં પહેલો ફેક્ટ બેઝ પ્રશ્નો છે ભાઈ આરબીઆઈની સ્થાપના. તો તમે બધા જાણો છો કે ભાઈ આરબીઆઈની સ્થાપના પહેલી એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસના રોજ થઈ હતી ભાઈ. જ્યારે એની સ્થાપના થઈ ત્યારે એક ખાનગી બેંક તરીકે થઈ હતી, પાંચ કરોડની મૂડી હતી. ત્યારબાદ એનું રાષ્ટ્રીયકરણ વારંવાર પૂછાતો સવાલ કહી શકાય ભાઈ. તો પહેલી જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસના રોજ ભાઈ આરબીઆઈનું શું થયું ભાઈ? રાષ્ટ્રીયકરણ થયું ભાઈ, બરાબર, રાષ્ટ્રીયકરણ થયું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો બીજો પ્રશ્ન ઓન your screen, RBI અન્ય બેંકોને ટૂંકા ગાળા માટે જે દરે ધિરાણ આપે છે તેને શું કહેવાય? તો એને રેપો રેટ કહેવાય. પણ જ્યારે આરબીઆઈને પૈસાની જરૂરિયાત હોય ત્યારે આરબીઆઈ વેપારી બેંકો પાસેથી પૈસા લે, તો એને રિવર્સ રેપો રેટ કહેવાય. બંને વ્યાખ્યાઓ ક્લિયર કરતી જવી જોઈએ, એટલા માટે મેં તમને આ વાત કરી. નાણાકીય નીતિ સાથે જોડાયેલ છે. શું નાણાકીય નીતિ સાથે જોડાયેલ છે? તો ભાઈ નાણાંનો પુરવઠો, નાણાંના પુરવઠાની વાત છે જે નાણાકીય નીતિ સાથે જોડાયેલ છે.
નાણાકીય નીતિનો અમલ આરબીઆઈ દ્વારા થાય છે ભાઈ. નાણાકીય નીતિનો અમલ કોના દ્વારા થાય છે? યસ, you are right, બરાબર તમારી સ્ક્રીન ઉપર છે, R B I, Reserve Bank of India જ નાણાકીય નીતિનો ભાઈ અમલ કરે છે. ભારતમાં તમામ ચલણી સિક્કાઓ ભારતમાં તમામ ચલણી સિક્કાઓ ખાલી જગ્યા દ્વારા બહાર પાડવામાં આવે છે. તો R B I, Reserve Bank of India દ્વારા આ બધા જ ચલણી સિક્કાઓ બહાર પાડવામાં આવે છે. એલઆઈસીની સ્થાપના નાઇન્ટીન ફિફ્ટી સિક્સ, ઓગણીસો ને છપ્પનના રોજ ભાઈ એલઆઈસી એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના થયેલી છે. ચાલો આગળના પ્રશ્નો તરફ વધીએ વાલા મિત્રો. તો આગળના પ્રશ્નો તરફ વધતા પહેલાં કહી દો કે ભાઈ, વીડિયો ગમતો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ પણ કરી નાખજો અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરીને રાખજો. સાતમો પ્રશ્ન, ભારતમાં આંતરરાષ્ટ્રીય વેપારની નાણાકીય જરૂરિયાતો માટે કઈ બેંકની સ્થાપના કરવામાં આવી છે? ભાઈ જો ભારતમાં આંતરરાષ્ટ્રીય વેપારની નાણાકીય જરૂરિયાતોને પહોંચી વળવા માટે ભારત સરકાર દ્વારા એક્ઝિમ બેંક, બરોબર, ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટેની બેંક એક્ઝિમ બેંકની સ્થાપના કરવામાં આવી છે. ક્યારે? ઓગણીસો ને બ્યાસીના રોજ, બરોબર, નાઇન્ટીન એટી ટુ, ઓગણીસો ને બ્યાસીના રોજ. ભારતમાં સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગોના વિકાસની નાણાકીય જરૂરિયાતને પહોંચી વળવા માટે ખાલી જગ્યા બેંકની સ્થાપના કરવામાં આવી છે. તો એસઆઈડીબીઆઈ એટલે કે Small Industrial Development Bank of India, બરોબર, સિડબી જેને તમે કહો છો ટૂંકમાં. તો એ સૂક્ષ્મ, બરોબર, માઇક્રો એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ માટે, બરોબર, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગોના વિકાસ માટે આ સિડબીની સ્થાપના થયેલી છે ભાઈ. U T I, Unit Trust of India, ઓગણીસો ને ચોસઠમાં જેની સ્થાપના થઈ છે. ગેટ શું છે ભાઈ? તો ગેટની સ્થાપના સમયે તેમાં કેટલા રાષ્ટ્રો સંકળાયેલા હતા? ત્રેવીસ જેટલા રાષ્ટ્રો. ગેટની જ્યારે સ્થાપના થઈ, રચના થઈ ઓગણીસો ને સુડતાલીસમાં, ત્યારે ભાઈ ત્રેવીસ જેટલા રાષ્ટ્રો એમાં સંકળાયેલા હતા. ગેટનું ફૂલ ફોર્મ પણ તમારે યાદ રાખવું જ રહ્યું ભાઈ, The General Agreement on Tariff and Trade, બરાબર, ઓગણીસો ને સુડતાલીસ. પણ અત્યારે ગેટની જગ્યાએ ડબલ્યુટીઓ એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, ડબલ્યુટીઓ કાર્યરત છે. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, વિશ્વ વ્યાપાર સંગઠન, જેની સ્થાપના પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પાંત્રીસના રોજ થઈ. એનું મુખ્ય મથકની વાત કરી લઈએ તો જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે એનું મુખ્ય મથક આવેલું છે. વીડિયો ગમે તો લાઈક કરવી, શેર કરવો અને કમેન્ટ સેક્શનમાં ભરપૂર કમેન્ટ કરવી.